હેલો, નમસ્કાર દોસ્ત, હું છું તમારો પ્રિય કાજુભાઈ. જય માતાજી, જય બાપા સીતારામ. અત્યારે અમે બધા ફેમિલી રાજુલા ગામમાં અમારી જમીન છે, ત્યાં અમે થોડોક આંટો મારવા આવ્યા છીએ. તમે જોઈ રહ્યા છો મિત્રો, આ અમારી ગાડી. બસ અમે અહીંયા આવી ગયા છીએ. આ તમે જોવો, જાહેર આવી જાહેર. આ ઝાડના ડુંડા, આ ઝાડના ડુંડા. આપણે જેમ બાજરો ખાઈએ એમ એમ ઝાડ ખાવાની. આ બધું રૂડું રળિયામણું અમારું ખેતર. કેવું બધું મસ્ત મજાનું છે ને. આ આગળ ફેમિલી હાલતી જાય છે. મસ્ત ઠંડો પવન આવે છે, મસ્ત ઠંડો પવન, જોરદાર મજા આવે. આ બધી જમીન અમારી રાજુલા ગામ. આ જો અમારી ફેમિલી અત્યારે ખેતરમાં વિઝિટ કરી છે, ખેતરમાં આંટો મારી છે. જો મસ્ત મજાનું વાતાવરણ જો કેવું છે. વરસાદ આવ્યો, ટીપ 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 ચાલુ થઈ ગયું છે વરસાદનું વાતાવરણ. આ ખેતર અમારું મસ્ત પ્રકારનું, આજુબાજુ વાળાના ખેતર કેવા મસ્ત પ્રકારનું છે. સામે ડુંગર, બહુ મજા આવે ડુંગરમાં જવાની, રખડવાની. અત્યારે તો વરસાદ ચાલુ થઈ ગયો. જો મિત્રો, મેઘરાજા કેવા ઘણા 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 ગાજે છે. એમ લાગે ને કે મેઘરાજા વાદળમાં બેટ દડન ક્રિકેટ રમતા હોય એવું. આ અમારી જાહેર સરસ મજાની લીલી છમ. અમારા ખેતરમાં થોડુંક હાલવાની અગવડતા હતી, એટલે અમે જો બાજુવાળાના ખેતરમાં આવીએ છીએ. ત્યાં બધું ખેડાઈ ગયું હતું થોડું થોડુંક. તમે જોવો છો મિત્રો, ત્યાં બધું ખેડાઈ ગયું. અવાજ કેવો ગુરુ આવે. સામેનું છે એ સામે દેખાય એ ડુંગર છે.
અમે અમારી ફેમિલી સરસ મજાની મજા માણીએ છીએ ખેતરમાં. જાહેર બાજરો, એમ કહેવાય છે ને કે ખેતરનું ખાઈ, ખેતરના ખોરાક લઈ મિત્રો, તો 100 વર્ષ જીવાય, શુદ્ધ દવા દારૂ વગરનું જીવન થાય. પણ આપણે તો સુરતમાં રહીએ એટલે એટલું તો શક્ય નથી. એટલે આપણે અત્યારે મસ્ત મજાનું ખેતરનો માહોલ નિહાળો અને બેકગ્રાઉન્ડમાં જુઓ ખાલી કેટલો વરસાદ, ધોધમાર. મિત્રો જુઓ કેટલો વરસાદ છે. સામે ઉપર વાદળ એ કાળા કેટલા થઈ ગયા. બાપરે, બહુ ઉનાળો છે હો પાછો ઉનાળો. હા, પાંચમા મહિનાનો ઉનાળો છે તોય.